તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. ને આજે કરવાનો છે Challenge video. Challenge video છે કે અમાર બેન ભરોને કરવાનો છે. જો અમાર બેન જો તૈયાર થઈ ગયેલા છે અને બીજું બધું જો તાર કરી લીધેલું છે. આ છે ને આ બટકા, આ બટકાનું કરવાનું છે. આ છે સોન પાપડી. શું છે?
હા, આ છે સોન પાપડી. સોન પાપડીની ચેલેન્જ કરવાની છે.
હા એમ, હા.
હા
આ તો જો કાગળિયા ત્રણ ત્રણ ને કે એક આ ડીશ તાર કરી, એક આ ડીશ તાર કરી.
હા, બે ડીશ ઉતાર કરી નાખ્યું છે.
હમ બંને ભરવું ને કે સોન પાપડીની ચેલેન્જ કરવાની છે. તો કોણ જીતશે કોણ નહીં એ તો તમને વીડિયો જોવો તો ખબર પડી જ જાય.
હા, વિડીયો જોશે ત્યાં ખબર જ પડી જાય કોણ જીતશે એમ.
જો બે ડીશ તાર કરી નાખ્યું ને બેમાં હે કે દસ દસ નાખેલા હે. કેટલા નાખ્યા?
દસ દસ.
દસ દસ નાખ્યા ને?
હા,
તો દસ દસ બેમાં નાખેલા હે બટકા અને બે મિનિટનો ટાઈમ રહે.
મેં કઈ નવ બટકામાં ડીશ મને નાખે, બે માં હરખા જ રેખા દહ દહ.
રાખ્યા ને પાછા સીટિંગ નહીં કરવાની હો પછી.
હા હા, તે પણ ગણી લેવાના દહ દહ હશે કે એમ.
હા છે જો
હા, આમાં બે માં ગણી લેવાના.
એક બે ત્રણ ચાર,
ડીશ બદલે ડીશ બદલે નાખવાના, એમાં કઈ વાંધો નહીં.
હા રેડી, જો રેડી.
ડીશ છે.
અને ઇનામમાં હે પાંચસો રૂપિયા. જે જીતે એને પાંચસો, જે હારે એને મળશું.
સોની ભાઈ મરસો નહીં, બીજું કંઈક રાખો આપણે.
મળશું તો નિયમ એ નિયમ, છેલ્લીના નિયમ હોય એનું પાલન કરવું પડે.
મરસો ભાઈ હું ન ખાવ,
તો શું ખા?
હું સોન પાપડી ખાવ,
હા એટલે જ તને બે હાડી મરચું તો ખાવું પડે.
મરસું ન ખાવ.
તો અહીં તૈયાર થઈ ગયેલો હોય આપણો સેટઅપ. અને હવે કરવાની છે ચેલેન્જ શરૂ. અને પહેલો વાર અમારે બેનનો આવશે. હવે કરીએ શરૂ સોન પાપડી Challenge. તો ફેમિલી આપણે ટાઈમર રેડી કરી નાખેલો છે. બધી જો ઝીરો ઝીરો છે. હવે ચેલેન્જ શરૂ કરવાની છે. બે મિનિટનો ટાઈમ દેવાનો છે અમારા બેનને.
કાંઈ વાંધો નહીં,
કેટલી ખાઈએ કે જોઈએ છે. હાલો
કાંઈ વાંધો નહીં. હવે મરસું આવે કે લોટ આવે, જે આવે એ ભાગમાં છે આવશે તો પછી.
એમ એ તો બરોબર છે. તો કરીએ શરૂ. એક બે ને આ ત્રણ, સ્ટાર્ટ. જો સમય શરૂ થઈ ગયો. કેટલી મિનિટમાં ખાઈ રહી એ જોઈએ. હાલો હાલો જો સમય સ્ટાર્ટ થઈ ગયો છે. હા બાર મિનિટ છે કે શું જ છે કે જો. હાલો હાલો લોટ મળશું, લોટ મળશું, લોટ મળશું. હાલો હાલો લે લે, નરમ નરમ હાથે બટકા લે. હવે તો ભાંગી જવાના મોઢામાં, ભલે ભાંગી જાય, બરોબર ને? હા મિનિટ પૂરી થવાની છે. ચુમ્માલીસ, પિસ્તાલીસ, દસ સેકન્ડ જ બાકી એક મિનિટમાં. જો પછાની બહાર. હાલ હાલો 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 એક મિનિટ, એક મિનિટ થઈ ગઈ છે. હાલો ખાધે રાખો. નોટ મરચું. ઓ હતી એવી. ત્રીસ સેકન્ડ જ બાકી છે. પાંચ બટકા બાકી, દસ સેકન્ડ બાકી. જો હાલો મિનિટ પૂરી થવામાં દસ સેકન્ડ જ બાકી છે. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ. બે મિનિટ પૂરી, ટાઈમ પૂરો. પાંચ બટકા વેધા, હારી ગયા બે.
પાંચ નહીં,
પાંચ જો
આ અડધું પીડું.
ના, એ પાંચ જ કહેવાય.
પાંચ નો અડધું અડધું આવી જાય.
તો ફેમિલી અત્યારે અમારા બેનનો ટાઈમ થઈ ગયો છે પૂરો અને વારો થઈ ગયો છે પૂરો.
ચાર ને એક અડધું,
પાંચ કહેવાય હોય, અડધું અડધું પૂરું ને શું
પાંચ નો કે અડધું, ઈ તે અડધું ન ખાધું હોય તો હું જીતી જાઉં કે અડધામાં એમ હોય.
એમ હોય.
હા
આ જો બે મિનિટ પૂરો થઈ ગયેલો છે ટાઈમ. જો છે બે મિનિટ પૂરો ટાઈમ થઈ ગયો છે. તમે બેન હારી ગયા છો.
લે હજી તમારો વારો આવ્યો ને દખલ હારી જતી છું.
જો હવે આ નોટને મરચું છે, હવે મરચું ખાઈ લે.
હજી વાર પેલા તમારો આવે છે પછી મરચું ખાવ ને
એ તારે જ ખાવાનું, તું ખાઈ લે.
જે હું ખાઈ લે
હવે આપણને ખબર આપણે જીતી જ જવાના છે. હા તો ખાઈ લે. એટલે ખોટું ખોટું પછી ખાવું ને અત્યારે ખાવું નહીં, પછી ખાઈ લે.
નહીં, પછી ખાઈ લે. હમ
આમાં જો ચાર બટકા ને એક અડધું, એટલે સાડા પાંચ બટકા ખાધા.
હમ હા
મારા પાંચથી ઉપર છ બટકા જેવું ખાવું પડશે તો આપણે જીતશું, નકર તો જોઈશે. હવે શરૂ કરીએ.
હવે તમારા ભાઈનો વારો આવી જશે. હું તો ખાઈ ગઈ પાંચ બટકા ખાઈ ગયા આખા, એટલે અમારા ભાઈનો વારો આવી જશે.
આ ખાને ખાધા.
પાંચ આખા ને અડધું,
હા, સાડા પાંચ.
સાડા પાંચ બટકા ખાઈ ગઈ છું. ને હવે અમારા ભાઈનો વારો આવી ગયો છે, તો આપણે જો અહીં ટેમર ગોઠવી લીધો છે. જો આ ટેમર છે ગોઠવેલો, તો હવે આપણો શાંતિભાઈનો વારો છે. હું ત્રણ ગણું પછી તમારે ખાવાનું ચાલુ કરવાનું છે. એમ એક, બે, ત્રણ, સ્ટાર્ટ. ચલો. પાંચ સેકન્ડ, આઠ સેકન્ડ, તો દસ સેકન્ડ છે ખાલી.
એક મિનિટ આગળ થઈ જવાની છે. કેટલા બટકા ખાધા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. ત્રણ બટકા ખાધા ને? એક મિનિટ થઈ ગઈ, બીજી મિનિટ ચાલુ. હવે બીજી મિનિટ ચાલુ. એક મિનિટમાં ત્રણ બટકા. હે, એક મિનિટમાં ત્રણ બટકા. અરે મરસા હામું લોટ હામું જોવાનું નહીં બિલકુલ. મરસા હામું જોવાનું, લોટ હામું નહીં જોવાનું. ત્રણ બટકા ખવાઈ ગયા, ચાર બટકા ખવાઈ ગયા. મરચું ખાવાનું તો મારો જ વારો અમારે લાગે. પચાસ મિનિટ થઈ ગયો ભાઈ, પચાસ સેકન્ડ. એક બે ત્રણ ચાર. હાલો પૂરી બે મિનિટ. બે મિનિટ ને બે બે મિનિટ ને બે સેકન્ડ થઈ ગઈ. દો મેં તો બે સેકન્ડ આપી દીધો. એક બે ત્રણ ચાર ને પાંચ. શું ઓલાડ ખાઈ ગઈ.
ખાઈ ગઈ ખાઈ ગઈ. મને ગીલો બહુ ભાવે નહીં, ગીલો હું ખાવ નહીં બહુ.
આપણે આપણે પાંચસો ની લોટ. અમારે શાંતિભાઈ ને એવું મરીશું મરીશું મરીશું.
શું હવે હારી ગયા તો હારી ગયા,
આપણે લોટ અમારે શાંતિભાઈ મરશું. જો મેં તોય છે બે મિનિટ ને બે સેકન્ડ આપેલી છે, જોઈ લેજો, ખોટું ને બોલતી છે કે હમ એમ હું આપું તે બે મિનિટ ને બે સેકન્ડ આપેલી હતી, પણ બટકું ખાઈ નો એક
બસ હાલો.
લેવી તો પડશે.
તો ફેમિલી અત્યારે અમે બેન ભાઈ કે ચેલેન્જ કરતા હતા, તો અમારા મોટ બેન હારી ગયા છે. હે
હું હારી નથી, ડીશમાં સાક્ષી છે જ તી.
જો આમાં કેટલા છે? જો
તો એક બે ત્રણ ચાર ને કરધું.
હા આમાં કેટલા છે ગણતા?
આમાં એક બે ત્રણ ચાર પાંચ ને સો.
તારા ગણવામાં ભૂલ થતી લાગે.
આ જો નોખા કરના.
એ બહુ ભણવા નહીં કે એકડા ઓછા આવડે એને. એક બટકો વૈદ કરીમાં.
આ આ રેડી છે હરખું. અમારે ચાર જ વિધામાં કેટલા પાંચ ને સો બટકા હે, તો અડધું છે મારું અડધું એ તે મારે સારું કામ આવી જાય. હવે તો એક બટકું ખાઈ જાય તો મારે અડધું સારું કામ આવી જાય, પણ એક બટકું ન તમારે ખાવાનું એ બધું.
હા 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 વાહ.
હા હું ખાઈ ગઈ લાટ.
હા બહુ ગેલે લાગ્યો. હું હે કે પહેલેથી બહુ ગેલો ને ખાતો એટલે હારી ગયો કે કે આપણે હારી એની. હા તો આ બહુ ગેલો આવે અત્યારે હે કે એ બહુ બહુ ગેલું લાગ્યું.
એ તો હારી
હમ
એ તો હારી જાય પછી બધા એમ જ કહે ને કે બહુ ગયું લાગે, હું ખાવ નહીં એટલે મને ભાવે નહીં. એ તો હારી જાય ત્યાં જીતી જાવ તો ખા મરશું હાલે ખા એમ કરે.
અમારે બે પસંદ કરો,
લીલવા
નોટ લઈ લીધી,
આપણી ચેલેન્જમાં આપણે લોટ તો જીતી ગયા, તો મરચું તો ભાઈને ખાવું તો પડે જ તી, તો આપણે મરચું એને ખવડાવી દઈએ. લો ખાવ મરચું.
ખાવું પડશે,
હા ખાવું જ પડે ને,
મૂકી દેવાનું હોય સાઈડમાં. આપણે એમાં શું હોય બેન ભરવું,
સાઈડમાં મૂકવાની ખાવું પડશે. ખાવ.
બરોબર છે. હા મરશું તો મારે હાલે, એવું કંઈ ન હોય. હા હાલે. હવે તો થોડુંક મરચું તો હવે ખાવું જ પડશે, થોડુંક ખવાનું છે. હમ
હા કાંઈ વાંધો ન હવે, ન ખવાય તો હાલશે
હવે હૈયું બધું ખાજો, હવે નહીં ખાવ, હવે બહુ તીખાઈ લાગી.
હાલશે હાલશે હવે.
હા તો ફેમિલી અમારે મરચું ખાધું હોય તો બહુ તીખ લાગી છે, તો પાછું એક બટકું ઉપાડી લીધું છે. હા
હા દીવા ખાવાનું નહીં એટલે હવે તો ખાશે જ તી.
એવા ખવાનું ને અત્યારે ખવાઈ ગયું કે.
અત્યારે કેવું ખવાય, જીવા ન ખાવાનું.
હમ જે ખાવાનું હતું ત્યાં ભાવ્યું નહીં, અત્યારે તો એક બટકું ઉપાડી ગયો કે તો કઈ ફેર ન પડ્યું, પણ બહુ ગીલા બહુ છે નહીં. હવે બસ કરી ખાઈ ખાધા જ કરે, દવાખાના મારે લઈ આવવી પડે.
હમ દહ દહ બટકા ખાઈ દઉં.
હા એ તો આવતી ચેલેન્જમાં ખબર પડશે. તો ફેમિલી આજનો અમારો Challenge video અહીંયા જ પૂરો કરીએ ને આશા રાખી કે તમને અમારા Challenge video ગમ્યો તો છે, કેવો લાગ્યો ને એ કમેન્ટ કરજો હો પાછા.
ગમ્યો ને ગમ્યો તો હોય જ તી ને. મેં કેટલા બટકા ખાધા લાટ, ગમે જ તી ને.
હા લાડ બહુ બટકા ખાઈ લીધા,
મેં લા હું જીતી ગઈ હો, એટલે ગમશે તે તમને બધાને.
હું હારી ગયો એટલે બાંગુ નાખે.
હા એટલે વાંગુ તો નાખવી પડે તી ને, હું જીતી ગયેલી કહેવાય.
<laughs> ને આજનો વીડિયો અહીંયા જ પૂરો કરી દઈએ.
તમને વીડિયો અમારો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય માતાજી.